મોદીના વાઇબ્રન્ટ સપનાની રિવર્સ ગાડી. આ ગાડી રિવર્સ ચાલવા લાગી છે. આ ગાડી વાઇબ્રન્ટ હતી અને વાઇબ્રન્ટ ગાડીના આધારે ગુજરાતમાં ખૂબ જ તાઇફાઓ કરવામાં આવ્યા હતા અને એ જ ગાડી હવે રિવર્સ ચાલી રહી છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની વાત કરવી છે. છેલ્લી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં યોજાઈ હતી, પરંતુ હવે આ ગ્લોબલ સમિટ બની ગઈ છે રિજનલ સમિટ. કારણ શું છે, વિગતવાર સમજીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં એક સમિટનું આયોજન થાય છે. દર 2 વર્ષે આ સમિટનું આયોજન વર્ષ 2003થી થતું આવ્યું છે. વર્ષ 2003થી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કે જે ગુજરાતના મુખ્યમંત્રી હતા, તેમણે શરૂ કરેલી આ વાઇબ્રન્ટ સમિટ હતી અને આ વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટને નરેન્દ્ર મોદીના સપના સાથે જોડવામાં આવતી. કહેવાય છે કે આ ઇન્વેસ્ટર સમિટ છે, તેમાં રોકાણકારો ગુજરાતમાં રોકાણ કરે તેમને આકર્ષવા માટેનું આયોજન થાય છે, બેઠકો થાય છે, સેંકડો એમઓયુની જાહેરાત થાય છે. ઇમ્પ્લિમેન્ટેશન કેટલાનું થાય છે આખો અલગ સવાલ છે, પરંતુ થાય તો છે. આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સેંકડો કરોડનો ધુમાડો થાય છે અને આ તાઇફાથી રાજકીય માઇલેજ પણ મેળવવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. પરંતુ હવે જેને નરેન્દ્ર મોદીનું સપનું કહેવાતું એ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ, કે જે છેલ્લે વર્ષ 2024માં યોજાઈ હતી, એટલે કે 2 વર્ષ બાદ હવે 2026માં યોજાવી જોઈએ, પણ તે યોજાઈ રહી છે વર્ષ 2025થી અને 26 સુધી ચાલશે. પણ આ ગ્લોબલ સમિટ નથી, એટલે કે વિદેશી આમંત્રિત મહેમાનો નથી, વિદેશી રોકાણકારો નથી, રિજનલ રોકાણકારો છે. અને આ રિજનલ ગ્લોબલ સમિટમાં 4 જગ્યા પર આ સમિટનું આયોજન કરવાનું નક્કી થયું છે. મહેસાણા 9-10 ઓક્ટોબર 2025ના રોજ, રાજકોટ 8-9 જાન્યુઆરી 2026ના રોજ, સુરત 9-10 એપ્રિલ 2026ના રોજ, વડોદરા 10-11 જૂન 2026ના રોજ. પણ નરેન્દ્ર મોદીના સપનાના વાઇબ્રન્ટ ગુજરાતની ગાડી રિવર્સ કેમ ચાલે છે? શા માટે વૈશ્વિક ફલક પર જેના ફાંકા મારવામાં આવતા હતા તેને હવે રિજનલ ફલક પર મારવા પડે છે? તો વાત કંઈક એવી છે કે વર્ષ 2024 બાદ વર્ષ 2026માં 2 વર્ષે ગ્લોબલ સમિટનું આયોજન કરવાનું હોય, જો રાબેતા મુજબ કરવામાં આવે તો. પરંતુ સમસ્યા એ છે કે તમને લાગે છે કે ગ્લોબલ કક્ષાએથી અત્યારે કોઈ વેપારી ઉદ્યોગપતિઓને ગુજરાતમાં બોલાવવા જેવી સ્થિતિ રહી છે? આ ડિપ્લોમેટિક ઇસ્યુ છે. તમે ટેરિફ વોર જોઈ રહ્યા છો, તમે ઘણા પ્રકારના વોર જોઈ રહ્યા છો, એ કોલ્ડ વોર પ્રકારના જ વોર છે. પરંતુ આપણે કહી રહ્યા છીએ કે ના, સબ ચંગાસી. પરંતુ સબ ચંગાસી તેના કારણે ગુજરાતની વાઇબ્રન્ટ સમિટને શું પાછળ લઈ જવામાં આવી અથવા તો તેને રિવર્સ ગિયરમાં નાખવામાં આવી? સૂત્રો જણાવે છે કે હવે ઓરિજિનલ ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ, જેને મોદી સપનું કહેતા હતા, તે 2027માં યોજાઈ શકે છે 2026ના બદલે, અને તેના કારણે આંકડાનું પણ ગણિત સેટ થાય છે. એટલે કે આ ઓડ આંકડામાં જે શરૂઆત વાઇબ્રન્ટ ગુજરાતની કરવામાં આવી હતી તેનું પણ આયોજન થઈ જાય અને વચ્ચે જે 2 વર્ષે થવી જોઈએ એ ખાલું પણ ન પડે.
એટલે 2025થી 2026નો આ કાર્યક્રમનું આયોજન રિજનલ તરીકે કરી નાખ્યું. તો જાણકારો એવું કહે છે કે નહીં, આ વાત કરતાં પણ વધારે દમદાર વાત એ છે કે વિશ્વના દેશો સાથેના વણસેલા સંબંધો, અમેરિકાના ટેરિફ વોરની વાતો અને એ જ પ્રકારે ડિપ્લોમેટિક ઇસ્યુઝના કારણે વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટનું આયોજન થાય તો સહભાગી થનારા ઉદ્યોગપતિઓ લાવવા ક્યાંથી? ભલે ને ખોટે ખોટે તો ખોટે ખોટે એમઓયુ તો કરવા પડશે, પરંતુ એ સ્થિતિ જણાતી નથી તેવું જાણકારોનું માનવું છે. વળી એક પ્રકારે જાણકારો એવું પણ કહે છે કે હવે ટૂંક સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે અને તેમાં અમેરિકાથી કે બીજા કોઈ દેશમાંથી મતદાતાઓ નહીં આવે, ઉદ્યોગપતિઓ નહીં આવે અને તેના કારણે વિશ્વના ફલક પરના જે ફાંકા હતા તે મારવાની પૂરતી જરૂરિયાત નથી, જરૂરિયાત છે રિજનલ ફાંકા મારવાની. એટલે હવે રિજનલ સમિટ કરી નાખવામાં આવી છે. મહાનગરપાલિકાની ચૂંટણી પહેલાં આ બધો જ કાર્યક્રમ એટલે કે તાઇફો પૂરો થઈ જશે, ચૂંટણીમાં તેનું માઇલેજ લેવાઈ જશે તેવું રાજકીય નિષ્ણાંતોનું માનવું છે. પરંતુ એ જે કંઈ પણ હોય, પર એક વાત ચોખ્ખી છે કે નરેન્દ્ર મોદીના સપના તરીકે કહેવાતી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ હવે રિજનલ બની છે, એટલે કે રિવર્સ ગિયરમાં આવી છે. નરેન્દ્ર મોદી રિવર્સ ગિયર નથી પાડતા એવું કોઈ કહેતા હોય તો તેને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના બદલે થતી રિજનલ સમિટ જોઈ લેવી જોઈએ. તમને શું લાગે છે, શા માટે આ રિજનલ સમિટ બની ગઈ છે જે ગ્લોબલ હતી? શા માટે આ પ્રકારનું કાર્યક્રમ સેંકડો કરોડ રૂપિયાના જે ખર્ચે થાય છે તેને રિજનલ બનાવી દેવામાં આવ્યો છે? શું એવું હશે કે સેંકડો કરોડ વાપરવા તો જરૂરી છે, કોઈ પણ ભોગે વાપરી નાખો અને તેમાંથી થતી કટકી કરી લો? કારણ કે વાઇબ્રન્ટ ગુજરાતના થતા ભ્રષ્ટાચાર વિશે હું તમને અગાઉ એક વખત અવગત કરી ચૂક્યો છું. આપનું મંતવ્ય જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.